જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા ચેલેન્જ વિડીયોમાં. તો આજનો આપણું ચેલેન્જ વિડીયો છે કપાળમાં બાટલો મેલી બેલેન્સ કરો અને ઇનામ જીતો. તો લાવ ભાઈ બાટલો. એ ભાઈ બધા જોઈ લેજો, આ રીતે માથામાં બાટલો મેલી અને આ મકા જે પાટો દોર્યો છે આ પાટેથી પેલા પાટે જવાનું છે ને એથી પાછું રિટર્ન આ પાટે આવવાનું છે, બરાબર છે? ટાઈમર ઉપર ચેલેન્જ છે આપણે.
બાટલો ભય પડી જાય તો લઈને મેલ દેવાનો.
લઈને પાછો મેલ લેવાનો.
બાટલો ભય પડી જાય તો આઉટ નહીં, જે જગ્યાએ પડી ગયો હોય એથી પાછો બાટલો લઈ કપાળમાં મેલી અને હેડતા, બરાબર? તો કેટલા માણસો છે?
સોળ સોળ જણા.
સોળ જણા છે, બરોબર? તો સોળ જણાથી બરોબર આપણે ત્રણ જણા વિજેતા કરશે, બરાબર?
હમ
પહેલા નંબરને પંદરસો, બીજાને હજાર અને ત્રીજાને પાંચસો રૂપિયા.
પાંચસો.
આપણે છે ને બરોબર ચેલેન્જ પ્રમાણે ઇનામ આવે છે, બરાબર?
હમ હમ
હાર્ડ ચેલેન્જ હશે એમાં ઇનામ આપણે વધારી નાખશે, બરાબર? અને ખાસ મુદ્દાની વાત કે આ જે ઇનામ આપણે આલો છે એ અમારે ભેગાનું જ આલો છે, કોઈ પર્સનલી હાલતું નહીં, ટીમનું જ, બરાબર?
બરાબર, ચાલે.
ચલો હેલો, બાટલો મેલ દો કપાળમાં, પછી ચાલુ કરીએ. પાટા પેલું કાંઈ બધા ઉભી રહેવાનું.
વાયરો આવે બાસ્કે તમારે એટલે વાયરો સાથ આલે ને.
રેડી, સ્ટાર્ટ.
એ
ચોટી ગયો લે બાટલો તો.
એટલે પડતો પેલું કરવાનું એમ તો તો દોડ્યો જ નતું મારો.
ઓહ, દોડકી ચાલા, પટ્ટી મારકી.
પટ્ટી માર દલા ના મારી કે પટ્ટી બળુભા.
વાયસો પર આવ્યો કપાળ પર નહીં.
એ મારો લપસી જાય યાર. મામા જબર કપાળ થી મારો ભગવાન કરે તમારો વખત વાયરો ના આવે.
રાખવાની બોલી કપાળ પર છે.
વાયરો કોઈ નહીં કે એવો કપાળ છે અમારો.
પેલી ઈટ પડી લઈ લેજે કિશન.
શક્તિમાન શક્તિમાન.
હા
અલ્યા, આ તો પૈણવા હેડે એવું હેડે છે.
એરી હું ગાતો તો ભાઈ
બાત કઈ હળવે હળવે
એટલે પાટો આવે એટલે કહેજો.
નહીં આવ્યો.
નહીં આવે.
એ ડિક્કી સિસ્ટમ ભૂલી ગયા.
હા ચલો રિટર્ન રિટર્ન બસ કઈ વળી જો જલ્દી.
વળી જો વળી જો વળી જો જલ્દી.
બાસ્કેટ ફેવિક્વિક લાયા છું.
પેટી નહીં જે છે ને
રિટર્ન થઈ ગયો અહીંયાથી. ચલો રિટર્ન રિટર્ન.
એ ગયો ગયો.
લા કપાળે એવું મારે.
કપાળ મજબૂત થઈ યાર. થોડા નેતા તાકો,
એ ગયો.
થોડા નેતા તાકી હેડો.
બાસ્કેટ બાટલો પડે ભાવડો આમ થાય.
નેતા નેતા આ માથામાં કોક પડ્યું.
ના ના
બાકી કેટલા વાગ્યા?
એક વાગ્યો બે વાગ્યા વાગ્યા હાડા
આવો આવો.
માથામાં કેટલું વાંધો છે આ બધું.
ત્રણ.
બાવળિયા પાલી પડી.
આ દોડશે ચિયો આટલામાંથી તાર.
મારજો નંબર આવી જા.
હરીબા હોય હેડો કે દોડ આલો.
હા હેડો હેડો, હું આવું છું.
આપણે દોડવાના.
હેડો હેડો હેડો, હવે સ્પીડ કરો, સ્પીડ.
અમે કે તો પગે દુખાવો થાય.
પડશે એટલે અમે સ્ટોપ કે.
હાથ ફેરા ફરે એટલી બાસ કઈ વાત.
હેડો, સ્પીડ આવી ગયો, આવી ગયો, આવી ગયો.
એ રેડી, સ્ટોપ. ચલો ભાઈ, અનિલ આવી જાય.
કેટલો ટાઈમર સીધું છે?
એક પિસ્તાલીસ.
ત્રેપન. એ હવે કાના નોમ આવી પેલા સહેમો એક આતો જતા રહેજો.
બાબુ કા જાજો.
જો મફુકા તમારો નંબર આવે એટલે ગડા
હું આવી હોય. હા, જો ભૂગા, તમે હેડો, હું આવી.
લે હડો, રેડી.
ઉભા રહો. અનિલ, રેડી, સ્ટાર્ટ.
એ ફાટી ગયો, હાથે ઓગળી ગયો.
જંગ જંગ ડી જંગ જંગ એ
હા,
એક ડગલું બાટલા વગર આગળ ના ભરતા હો.
આ તો પથરો પથરો પડ્યો વર રાખી.
જંગ ડી જંગ
એ અને લાવ ના હોય યાર હાવ.
કમ્પ્લીટ થઈ ગયું.
અનિલ દોડ એટલે રહે. ઓહો, તું તો ટાઈમર વાયનો લઈ ગયો.
ટ્રાય કરી લીધો. દોડો દોડો.
પટ્ટી માર હેડ તું યાર.
એ ગયો, એ ગયો.
પણ તમે રીતે હેડો કે કોઈ તો ગમે તે કે પટ્ટી મારવાનું.
વન ડગલું પાછા.
ભૂલ રાશી એ રીતનું નતું રાખવાનું.
રાખવું પડતો તો ચેલેન્જ જ ના થાય ને બધાને પડી જાય બાટલો તો.
એમ નહીં કહેતો, બરોબર
હા
ચલો ભાઈ અનિલ ફેલ.
બાટલો ભોય પડ્યા પછી બાટલો ભોયથી લઈને મેલવાનો એવું રાખવાનું હતું.
ચલો ભાઈ, એ હરીબા નેક્સ્ટ નંબર વાઘુબા.
અનિલ હાથે આઉટ થઈ ગયો.
હા, એને સ્વીકારી લીધું,
ઓહો હા
હા વાઘુબા ભાઉ ભાઉ શું રે?
એને હાર સ્વીકારી લીધી.
હા, એ બરોબર છે.
એ ભાવ પ્રેક્ટિસ કરા.
સ્ટાર્ટ.
રેડી, start.
હજી કપાળ એકાનું ચોટતું કપાળ નહીં આવ્યું. બાટલો છે કે વધારે ભરાઈ ગયો શું છે? હા, હાર્યો આવ્યું, કમ્પ્લીટ આવ્યું કપાળ.
થોડાક દોડો.
આયો આઈએ ભાઈ.
એક ડગલું પાછો. તો બધી વાર રાખી કેમ કે પૂરી કરી છે એને. એક દાડો ગેડે રાખતા હતા.
બધા નમી જાય એવું થઈ ગયું.
ના, હું વાર નહીં રાખ. એક દાડો પેલી ચરણ ખબર બાટલા વાળી હતી.
ના બાસ્કે જતી પડે તો બાટલો એક જ હેડ્યા હતા.
ના, બાસ્કે કમ્પ્લીટ જ હતા.
એટલે આટલે પડ્યો તો એક જ હેડ્યા હતા.
જલ્દી.
પાછા નતા બેઠા. ભાઈ ચાલો,
અરે વાહ વાઘા તો પડ્યો આટલેથી બાટલો નહીં પડ્યો.
ધીમે ધીમે હેડો, કોઈ ઉતાવળ નહીં, કોઈનું અભળવાનું આવતું જ નહીં. ગેમ વસ્તુ એવી હે, આપણી રીતે હેડાય.
હમ
અરે બાસ કે ઓમ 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 નમે તો ચીડે.
હવે તમારો નંબર.
અરે વાહ, પાછો આવતો રે. અલે બાટલો નાખી લાયો આઈડિયા લાયો લે.
ચાલ કરવા માંડ્યો. અરે નવું શીખવાડ્યું હોય એને. નકરો તાલ છે.
હા, what an idea સરજી.
આ નવું શીખવાડ્યું. આ મજા આવે એવું હોય. આટલાથી પડ્યો વાઘા.
વાઘા
પગની વાર રાખો બાટલા.
વાઘા પાછા પાછા. ઇન્ડિયન આર્મી જંગ કે મેદાન में.
બાપુ તમે ગયા
નહીં, બાસ્કેટ તો વાંધી ચેડે છે કઈ.
ઇન્ડિયન
એ ભાઈ,
એ ઓમ રોકી કેમેરા આડા આવવાનો.
પણ ધીમે હેડે હું વહી જાય છે તાણે.
હાથ પકડી ગયો હેડ તાર બાટલો ડાયરેક્ટ.
હું તો બધાને એવું ના
શું બાકી?
બધાને ના થાય ભૂમતાઈ.
હા હા,
દિલીપ કે
હે કપાળ, કપાળ નો કિંગ આવ્યો, કપાળ નો કિંગ આવ્યો.
બાપા તો બધાને એરી માચો રે.
ચાહ ગમ તો આપણું બાય પાસે જોઈ લો.
ના, એ તો બહાર પાડવું જ પડે.
હેડ ભાઈ, રેડી સ્ટાર્ટ.
પડી ઈ જો બાટલો. પેલા નેતા તો નેતા તો કોક પાથરો આવ્યો.
મોમા કપાઈ ગયા.
એ મોમા લફાઈ તું વળી.
અવાજ ચમ બેસી ગયો?
ગાળું હાથે રાખી હેડવાનું એટલે.
અરે શું
હળવે હળવે હેડ તો કમ્પ્લીટ આવી જાય તું તોય તું જીતે.
તાર હળવે હેડ, કોઈ ઉતાવળ નહીં.
નંબર નોંધાઈ ગયેલો જ છે તમારો.
એ તો તમે મળશો હમણાં.
થઈ જાય લે, થઈ જાય બેલેન્સ કરવા.
એ દીલા પાટે. હા
ચલો,
ના, અમે ક્યાં હાઈ તો
અમે ક્યાં પાછો વળ, પાછો વળ હવે.
ભાઈ હવે પાછો
દોડો.
હવે દોડ તું તાર.
ના,
ના
એમાં પા જલ્દી બાટલો રહે, વાયરાથી પેલી બાજુ ચેડે બાટલો રહે.
એટલે તમે દોડજો તાણ હમણાં.
વાઘવા મામા કપાયા.
દોડ્યો હું તો દોડ્યો.
દોડ દોડ જલ્દી લીલા.
અલ્યા એ
હેડ હેડ
એ જો
<laughs> જો હરકી
ડિસ્કાઈ ના આવ્યો.
જબ્બર કહેવાય, હું
બસ.
જબ્બર કહેવાય યાર.
વિપુલ, વિપુલભાઈ આવી જાઓ. મમા કપાળો નોમ રાખજો મમાનું.
અમાર તો અમે નોમ જ છે.
હા, તેજમલજી.
એ પાછા પાછા કાપી નાખો પગ તમે કોઈક લઈને ભાઈ.
એના ખાલી એના લેગ જો ખાલી.
આવો ભાઈ, ચલો રેડી
જો
સ્ટાર્ટ.
હળવે હળવે હેડ ગેડા હો, હળવે હળવે.
વાહ વાહ ગેડા વાહ, હેડ હેડ.
આવ મયુર આવ.
મયુર આવો ભાઈ.
જલુભા એક જ ચોટાડી છે.
વાહ વાહ, બરોબર છે.
વાહ,
ધીમે ધીમે જ, કોઈ ઉતાવળ નહીં, આ રીતે જ હેડવાનું છે.
નંબર નોંધાઈ ગયો તો કે ભાઈ પૂરો કીધું.
જો બાટલો પડશે તો ટાઈમર બગડવાનું છે. બરોબર છે.
ફર્સ્ટ નંબર નો વિજેતા હાર્યો થાય.
ના પડી ગયો ને.
શાબાશ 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 ગેડા.
રેડી રેડી. આ તો વળી પાછો હરખમાં આવી જાય ને હવે.
બધા તારા તાકી થોડો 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 ના રહી જાતો ગેડા. હેડ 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 હેડ
અમે કહીએ ને એટલે પાછો વળજે.
હાથ ઓગળી સીધી રાખ, ઓગળી સીધી રાખ, ઓગળી ઓયા
વળી જા, વળી જા, વળી જા.
હેડ હેડ હવે હેડ.
ઓગળી ઓમ ના કરે.
અરે પેલા ડોઘો હરખી રીતે રાખ.
કોઈ પણ બીજો
એ જીવ હજમ આવી ગયો યાર, જીવ હજમ આવી ગયો.
વાગલી વાગલી હરખી ગઈ.
એ તો નાસ્તો કંટ્રોલ.
હાથની વાગલી હરખી ગઈ. વાહ વાહ.
કોઈ ફોકસ નહીં, ઓનલી બાટલો,
વાગલી વાગલી હાથની વાગલી હરખી કર.
આ પડાય.
ઓનલી વન બાટલો કપાળ.
ગાડા હાથની વાગલી હરખી કર.
મયુર બે મોસો પડ્યો.
હાથની વાગલી હરખી કરતી પણ
બરોબર છે.
હાથની વાગલી હઈ ગયો.
લ્યા. હેડ હવે, હેડ હવે, ઉતવાળું હેડ હવે.
હાથની વાગલી હરખી કર.
હવે
હાથે હાથ
જો વાળમાં કઈ
પડે પડે ઉતવાળું
ચમ
જાય ને તો જવાબદારી
હેડ.
હા ભાઈ જાવ એવી ચમ કરે છે.
અમારી નહીં હો.
અલ્યા ઉતવાળું હેડ.
હાથ લખવા મારી ગયા હવે.
દોડ હવે. દોડમાં આવ્યું, દોડમાં આવ્યું લે.
લખવા મારી ગયા હાથ. હાથ લખવા મારી ગયા. લખવા મારી ગયા લખવા પડ્યો.
દોડ જલ્દી.
પાછો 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 પાછો.
ચાલ ડન. શ્રવણ આવી જાય.
આટલા મેં કોઈ ટાઈમ
અરે જીતવાનું, દોડવાનું કરવાનું, દોડવાનું કરવાનું.
જીતી જાજો લે.
એક વચ્ચે પેલું બચ્ચું કરે ને મને લાગે તું પગમ આયે, તું પગમ આયે.
સ્ટાર્ટ.
હાથ લઈ લે.
તુજસે ના હોગા.
પાછો પાછો.
નહીં, આમ તો નહીં ફાવે
તું કોઈ નહીં કરે.
આ ભૂપત કે, આ ભૂપત કે વાપરે કે પાછા.
હારો કોઈ નહીં.
એમ તો નહીં કશું કરે.
બોલો, અરે કોઈ ના કરે,
રાડ રાડ રાડ.
આ કોઈ ના કરે લે.
ના, એ તો નહીં ફાવ્યું નહીં, ફાવ્યું નહીં એને એટલે.
આ તમારો શિયો કોઈ ના કરે.
ચાલ કિશન,
આટી આટી વધારે નમાવા નથી.
કિશન આયો. હા જો ગાલી હવે જો ગાલી.
આ રહી ગયો.
હું ભૂલી જાઉં દિલા તો જ મેલ દઉં હું.
હવે તો ભૂલો તો એ રે
હા
ઉપર પણ પાટું મેલું વાતો. ચાલ રેડી. એનો એનો ગળામાં જુદી કમર બધી વળે જો.
આયો આટલે આટલે પડવાનો છે.
તું નમાય ખાલી નમાય.
સમકે હે રે યાર.
રેડી
ચલો સ્ટાર્ટ.
ઓને ઇન્દમે નહીં રહેતો તો ચોથી યાર રહે બાટલો ઊભો જ નહીં રહેતો બાટલો.
સ્ટાર્ટ.
ઊભો.
ચામડી હલાવવાની.
કોઈ અડતા નહીં એને. પછી તાર જીતવાનું યાર.
Ready start. કપાળમાં ગળદો મેલો જ લેવાના.
એવું નહીં, ચામડી આખી હલાવે.
આ થોડી થોડી હરખો આ
ઝાક્યું હોય ઝાક્યું હોય ઝાક્યું હોય
બાટલો બગાડ્યો લે.
આમ થોડી થોડી હરખો.
તું
મોમા કપાળો આવે બીજો.
એટલે મોમાનું કરા સાવા કરવા.
બાવડા કમલર રહે બાટલો.
જલુબા
આને રે આ મમા કપાળ જ છે. ચાર કપાળ એક જેવો યાર.
અરે પટ્ટી મારી. ચલો એ કેમેરામાં આવતા.
અરે બળદ કાકો તમે કીધું કિચ્ચો આવશે આટલા બધી.
ચલો સ્ટાર્ટ.
નહીં, બાતો નહીં જવાનું.
રહે હળવળ હેડ છે ને તો રહે.
વાઘઈ ના થતો, આ રીતે હેડી જજે જીતું હોય તો.
ઓમ ઓમ આખો એના કપાળમાં હલા પણ બાટલો એ તો કપાળ એવું એનું ઠેઠથી
એ હાલે તો ખરા.
એટલે આ વચ્ચે વચ્ચે યાર ખાડો રહ્યો ને એની અંદર કપાળની ચોપડી ફિટ થઈ જાય.
હલાવે. એને હાડકાની ચોપડી અડી જ નહીં એને. ઠેઠથી વીવી છે ચોપડી.
સરસ.
નંબર વન વિજેતા થઈ તાણે.
ના, એવું તો ના થાય, કારણ કે આમ તો દિલો ઝડપી આવ્યો.
એટલે તમે બીજા હોય શું કરવા આવે તો દિલો ને શું કરવા આવે હોય કણ
હા,
ના કોઈ પાછા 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 પાછા
તાણી હરીફા એટલે જ બોલ્યા તમે. ભાઈ નહીં
મારતા હતા ખાલી.
સારું કર્યું
એની લેવું દોરી દાસી.
હાથમાં હથિયાર નહીં હોતા કે.
એ કરણજી
પાછો
એક જ ડગલું પાછું આવવાનું હોય ખાલી હો.
ના, એવું ના હોય.
બસ બસ, વળી વળી વળી
એ તો વધારે હેડી
કદાચ દોડીનું તોડા હેડ્યા હોય તો પછી એક ડગલું
દોડીને તો અલગ વાસ્તે વાઘઈ થયા હોય તો
લીગલી જ આપવાનું કોઈ બી વસ્તુ. પાછો
પાછો.
લડે પેલા શેડવા એને ભરચાન પાછો પાછો કરે.
એક ધોકો લાવવાનો હતો.
પાછો
પાસો પાસો ની પાસા
એ
હા, આજ બોલ્યો.
પાછા
પાછા પાછા
પાછા બાટલો પડવાની તૈયારી માં રાશી રહ્યા હોય.
દોડી ઉઠો.
તો પહેલા દોડ્યો તો આવું.
સત્યાવીસ સત્તર.
કોણ આવ્યું હવે?
લા ભાઉ
હવે કનો નંબર આવ્યો કો
બાબુ કાકો
જે ચેલેન્જમાં આવી ગયા.
હરીબા, એ હરીબા, તાજો તમે સિગ્નેચર
ડીકે જતા રહેજો, તમે જતા રહેજો.
ટાઈમર લઈ
સહેજ નેતા તાકો પેલી સાઈડ પાછળ મેચી હજી ન માવો.
ચલો વડીલ, રેડી
ગો.
સ્ટાર્ટ.
અરે વાહ, પાસા.
પાછા
બાટલાનું તળિયું બગડી ગયું લાગે.
વાત સાચી પડી પડી ના હોય એનો બાટલો બગાડ્યો.
મહેન્દ્ર આવી ગયો. તળિયા કોઈ લેવા દેવા જ નહીં આવતું.
બસ એ સ્ટાઇલમાં હેડ્યા જ જો ખાલી, અમુક દોડવાની જરૂર નહીં.
હા, દોડવાની જરૂર જ નહીં.
હા, આવી રીતના આપણા દોયડા પર હેડતા હોય ને
પેલો પેલો ડાન્સ કરો મગુ કાકા, પેલો ડાન્સ કરો. પેલો ડાન્સ આયો ને ગ્લાસ વાળો,
ગ્લાસ વાળો,
ઓય
ગ્લાસ વાળો.
આ વાળો તો વળતે ગળતે કણ હીર્યો. પાછા એક ડગલું પાછું.
પાસા એક પગલું
એ ગીત એવું ગાયું છે એની કડી જ ના ગઈ.
જમલ ગુદ
એવું કે ગીત જ એ રીતનું છે
ખાલી કૂદો.
બોબી દેઓલનું.
પાસા
વિચારવાનું એટલે જ આવે.
અહીં વળતો રાઉન્ડ લેવાનું એવું બે રાઉન્ડ.
અમે એરા પાછા લીધો તો
એટલે મહેન્દ્ર થઈ ગયો. મહુ કાકા કે કીધો થઈ ગયો.
એમાં ગાડીઓ પડી. હા, પરફેક્ટ.
પરફેક્ટ. હવે કમ્પ્લીટ થયો. હવે પેલા રાખ્યો તો પડો તો જ નહીં બાટલા.
એ કભે હાથ આવી ગયા ને એટલે
કપે આ આવી ગયા, ટેકો આવ્યો. મેં પાછા વળી જો એટલેથી
પાછા
ખેતી પાછા વળો.
ભરતા તો નહીં, હાથ કભે
જોઈન વાળું જોઈન વાળી લ્યો.
ગભરાટ મેલ્યો તો હારો બાટલો.
એ મહેન્દ્ર
હાથનો ટેકો હોક આવતો.
હાથનો ટેકો હારો રહે, હાથનો ટેકો હારો રહે.
ઓય ગિયર
અળવી છે અળ.
રાયડો જાવ, રાયડો મગજ આવરાય.
એ બીજો નંબર આવશે બીજો.
તમારે બીજા નંબરની શક્યતા છે, કારણ કે હજી કોઈ પહોંચ્યા નહીં.
લગભગ દસમા નંબર નહીં આપણો.
પાસ આ તાણી.
પાસ આ.
ના, અમે નંબર લઈ જાય આ ખેતના.
હવે બાટલો પકડી રાખો, હું હેડે જતો.
હા, એક આદત પકડી.
જલ્દી.
ઓ પાટો પકડી દોડવું હોય તો.
આખો દાડો માથું અદળ.
અમારા પગ અસર કર્યા ને તમારું માથું અસર કર્યું. હારેંગે નહીં.
પડી ગયા, પડી ગયા, પડી ગયા.
પડી ગયા.
હજુ કપાળમાં જ છે.
મહેન્દ્ર કે છે. ગરમ ભુવા.
હવે કહેતા તો બાટલો લઈ લઉં હું.
આટલું બાકી હતું.
ટાઈમર વધારે થઈ ગયું ટાઈમ.
અમે ટાઈમ બાર બે અઢાર હતા.
ચોપડો દો ભાઈ,
હમ.
ચલો કોણ આવ્યો?
ચોપડા ફેંકો.
તો આપણો તો
કરણ.
એ
એ
એ
હિચકો લે આયા.
કયો
કારેલી.
ઓય એક્શન આપી અલગ અલગ.
ઓયનો તો વિડિયો બનાવું મારો કુવો મશાનો.
ઓય તો શરીર પહેલથી વળી ગયેલું જ છે.
ચલો ભાઈ.
નાક ઉપર રાખો પેલવાનું.
વળવાનું તો હોય નહીં હોતો.
ના, પણ કપાળ જબ્બર હે યાર, એકદમ પ્લેન. ખતરનાક કપાળ છે.
હા, જો હરખું કરી દો.
એનો ટેકો આલ ભાઈ લે.
એટલા બધા ના રાખ.
પાલા ચાલો યાર.
હા, એટલા રાખ.
મારું નાક કાપી નાખવાનું છે. રેડી?
રેડી.
સ્ટાર્ટ.
એ
જો ખાલી આ.
ના એમ પા હેડ્યો.
ના હેડે.
હા, એક
પાછો.
પાછો પાછો પાછો
પડવા પડે એટલે ના હેડે.
પાછો યાર જોયો હે. હા,
એક પગ ઉપડે ભાઈ.
એક જ
એક પગ ઉપર. જો આ ઉપડે કે ના ઉપડે પગ?
હા, એક જ ઉપર પગ ઉપર.
હા,
એક પગ
ધક્કા મારો આઈ જાય પહેલથી આગળ. અરે હેડવા દીધી.
વટી જવા ના હેડી કે.
બે ત્રણ ડગલા જતા રહ્યા.
આટલે
ચમ હેડો હજુ તો
ના હેડી કે. ના હેડી કે લે.
આટલે યાર
પાછા આઈને હોય.
હા, સ્ટોપ કર્યું રાહ દેતો પછી શું કરું?
સ્ટોપ કરી પટી ગયું લે.
હે
અમે ટાઈમર નતો વધારે થઈ ગયો.
લેડો ભાઈ, નેક્સ્ટ.
ગુલી નેક્સ્ટ ગુલી
આયો.
દસ દસ મીટર જેવો રસ્તો કપાય તો કોઈ હુજાય. રસ્તો જ નતો કપાતો.
સ્ટાર્ટ.
રેતવાળું કપાળ કરવું છે.
હા, કોઈ ના.
હેડી રહ્યા.
હવે હેડી હેડી હેડી.
એ હે
હવે તું જીતે.
હા,
પાછો પાછો પાછો
પાછો
એક ડગલું પાછું રહી જવાનું એટલે.
એક પગલું પાછું થઈ જવાનું.
પાછો.
મારી તો યાર પણ
અલ્યા
હારી ના જવાય.
ભાઉ ભાઉ
અરે, તો તમારો ચાન્સ જ ના
એ
એ હેડ તો ઓહો, પૈણવા નહીં હેડ્યો.
પૈણી પેડવા નહીં હેડ્યો.
હા, હવે કોક કરશે. વાના શું વારો બધો નેચે થઈને નીકળી જાય વધારે ને.
આ શું કેવું આવું ઘરમાં પૈસા આવી.
પગમ પગમ રહીને વાયરો ને હારી જાય એમ.
આ બધા મોંમાં કપાળા.
હા,
આને તૈડા હોય એવું શું લાગે?
આટલો ફાયદો કરી આલે હો લેવાય.
અલ્યા,
કપાળ નો ફાયદો યાર.
જો અરે ત્રણ જીતે ને તો પછી બાટલાને કપાળ વાળી ચેલેન્જ કેન્સલ.
હા, કપાળ
હા હા, તો હેડ્યો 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 હેડ્યો, બસ.
હદ કેવરાય, હદ કેવરાય ભાવ, આટલો બધો ના હોય.
બાટલા વચ્ચે જે ખાડો આવે ને એમાં ફિટ થઈ ગયું.
સલા, ટાઈમર કમ્પ્લીટ રાખજો.
જે શરીરનું મેનેજમેન્ટ
તો વાંધો નહીં, મોબાઈલમાં ટાઈમર જ છે, તો ચિંતા જેવું નહીં.
ગિમ્બલ જેવું શરીર છે.
ગિમ્બલ.
એવો તો હેડ ઉપર છે ને.
હા, હાડો રેકોર્ડ.
હેડ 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 હેડ. એવું થઈ જાય. પટવા રનિંગ કર.
રનિંગ.
હેડ હેડ.
ભાઈ, મારે હેડું નહીં જાન.
અલા, આ શું કહું?
નહીં હેડું મારે, મને
આ તો આય તો માથી કેડે આય, માથી કેડે
ખબર. આવતો વાંધો નહીં, એનો વાંધો નહીં મને.
જો વાતો કરે છે તો બાટલો નહીં પડતો. બસ, સ્ટોપ સ્ટોપ.
ભાઈ ભાઈ બસ ભાઈ, બાટલાને જીવતો રાખવાનો. હવે કોણ છે બાજી?
કેટલો
આપો.
લો. હાય.
ચલો હવે આપો.
આ દઈ તા
ગુજિયા હેડો.
કોણ હું?
ચલ, સ્ટાર્ટ.
એ વિના, પેલી બાજુ મોસાલ છે, પેલા મયુરિયન પેલા પડે.
હાલો, સોયલો બે હોય એમ સોયલો છે હારો, એ તડકો છે પાછો. એ રાખ બરે મોસો.
ચલો ભાઈ, આવો.
નહીં, કપાળ એવું છે.
હેડો, હવે કોણ આવ્યું?
કોણ નંબર?
ચલો ભાઈ, ભૂપતજી.
ઓમ છે બાર.
એ એ બંકો બંકો.
યાર, નંબર હું બોલું, જોઈ લે. એક, બે ને ત્રણ.
કોણ કોણ?
અમિયાણી પેસા.
એવું છે?
ઓવે, છેલ્લે.
હું જીત્યો બનતા આવ્યો.
હા, બલ્લુ.
મને એવું લાગે ભાઈ, ખબર નહીં.
આપણા કપાળે વહી લે આપણા.
ચાલ, સ્ટાર્ટ.
થઈ ગયું ટાઈમ સ્ટાર્ટ.
હા, સ્ટાર્ટ સ્ટાર્ટ. એટલે એક જગ્યાએ નહીં ઊભું થઈ રહ્યું.
બકાવશે, હેડ છે નહીં, બકાવશે, બકાવશે.
પાછો પાછો.
ઘણો શેટો હું રહું કેમેરો લઈને.
હા બલ્લુ.
હા.
આપણે તો પાછો પાછો કહેવાનો વારો જ નહીં આલ્યો હોય.
વાત સાચી.
ચલો મહેન્દ્ર, સ્ટાર્ટ. એ એ એ પાછો પાછો ને ભૂપત તું.
કૂતરો તો પણ નહીં હેડે જાતો હોય નહીં.
ઓલે ગલાસ, એ ગલાસ.
હવે જીવ.
કૂતરો ગલાસ.
ઈ ગલાસ હતું.
આગળ રાખ ભાવ.
ઈ ગલાસ હતું ના બાટલો છે.
હલો.
એવું નહીં લે, પાણી.
આવતા હોય એટલે લેતા આવજો.
બાટલો હતો ને, પેલા ગલાસ હતો. હા, પાપડી ના.
તમારે તો બાટલો નહીં.
દોડ. કપાળ હા, ઓકે.
ગેસનો બાટલો ઉપર
વિડીયો બનાવી, બોલ, પ્રોમોશન.
આપણે નહીં જોવા, આપણે પિત્તળ જોવા.
પટી.
કોણ આવ્યું?
આપણે પિત્તળ.
આજો બળુબા, તમે હેડો. સ્ટાર્ટ.
એ સાઈડમાં રહી.
પાછો
કોઈ દાલદર નહીં મારી બલ્લુથી.
ના લે, દાલદર મારે એવું હતું પણ
કોઈ દુખાડો આવ્યો છે.
પરસેવા વાળું છે કપાળ તેમાં.
લુંખાઈ જાય યાર.
હેડો, આટલાથી બાટલો આટલા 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 તો પડી જ જા.
શાબાશ.
પટી ગયું નહીં હવે.
એ જા.
ના ના ભાઈ.
હેડો આનુલાલ, કોણ આવ્યું?
હારું તું જો મને નંબર આલતો ગયો.
પેલો કોણ?
તો પહેલા
હું
જો ભાઈ, પહેલો દિલીપ,
નંબર હશે.
પેલો દિલીપ.
બીજો હું.
બીજો ભાવેશ અને ત્રીજો હું.
એ પેલો મુ.
ત્રણ ત્રણ માસી કઈ
તો ખબર.
એ ચોથો
દે
ચલો
હું છું.
હવે
મામા કપાળિયા.
મામા કપાળિયા કઈ દે.
ચોથો નંબર વાત તો હું હતો બા.
હવે આ બાટલો કપાળમાં
જો વિપુલ, વિપુલ પાછો હતો પણ નંબર.
વિપુલ હે.
હવે કપાળમાં મેલવાન બાટલા મેલવાન ચેલેન્જ ના લાવતા હો.
ચાર નંબર આવ્યો, ચાર જ વટ.
કપાળનું વસ્તુ કશું નહીં જિલ્લાનો પગે.
કપાળની કોઈ વસ્તુ નહીં.
અરે પગ નહીં પડી, પગ નહીં, આ કૂદે યાર ઉપર.
લાવ ભાઈ, લાવ લાવ.
અરે કે આ કેવું કે કે કપાળ વાળી વસ્તુ કઈ નહીં લાવવાની.
આ પગ નહીં, આ પૂરા કરી નાખીએ.
કપાળમાં અગારા મેલવા ચેલેન્જ લાવજો, નકર ના લાવતા.
હવે ના લાવતા, વાત સાચી છે.
બધું ટેલેન્ટ જોવે યાર, કપાળ તો બધાને હોય યાર.
મારો મામા વિડીયો જોવી લે આપડે.
હા, મોમો વયા આપણા ઘેર આયા.
યાર ઓય, તો મામાને બોલાવો, કપાળ વતાવી મામાનો.
હવે કપાળ વાળી ચેલેન્જ કે નહીં?
મોમાન કપામાં ટ્રાય કરી દે.
આટલા આટલા નેવું ટકા આવ્યો.
તો જય માતાજી મિત્રો, આજનો વિડીયો વાકણ પૂરું થાય છે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલ એસબી ફિટનેસ પાટણને સબસ્ક્રાઇબ કરજો.
સબસ્ક્રાઇબ કરજો.
જય માતાજી.